હવે વાત Surat ની, જ્યાં એક આક્રોશિત કરી દેતી ઘટના સામે આવી છે. પુત્ર માતાને ઘરના પેસેજમાં લોક કરીને જતો રહ્યો. એક મહિનાથી પાસઠ વર્ષના વૃદ્ધાને છોડીને જતો રહ્યો હતો પુત્ર. પાસઠ વર્ષના હેમલતા વાંકાનેરને છોડીને તેમનો પુત્ર જતો રહ્યો હતો. પુત્ર યોગેશ હીરાના કારખાનામાં કરે છે નોકરી. આસપાસના લોકો વૃદ્ધાને આપતા હતા ભોજન. ઘટનાની જાણ થતાં ચેરિટેબલ ટ્રસ્ટની કાર્યકર દોડી આવી હતી. વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટની કાર્યકર ઘરે પહોંચી હતી. વૃદ્ધાને ઘરમાંથી બહાર કાઢીને પોલીસ સ્ટેશને લઈ જવાયા હતા. ઉત્તરાયણ પોલીસે પુત્રનો કોન્ટેક્ટ કરીને તેને બોલાવ્યો. ઘરે લોન હોવાથી પુત્ર છોડીને જતો રહ્યો હતો. પુત્ર ક્યાં રહે છે તેની વૃદ્ધાને પણ જાણ નહોતી. એક મહિનાથી પુત્ર વૃદ્ધાની ખબર લેવા પણ નહોતો આવ્યો.
અને આજે અમને એક અનનોન કોલ આવ્યો હતો કે એક બાને છે ને એનો છોકરોને વહુ ઘરમાં પૂરીને જતા રહ્યા છે બીજે રહેવા. તો અમે ગયા ઉમરા વેલંજા સીડીધામ સોસાયટી અને જઈને જોયું તો આ બા હતા. બાનું નામ છે હેમલતાબેન અને એના છોકરાનું નામ છે યોગેશ વાઘાણી. એ લોકો પૂરીને જતા રહ્યા હતા અને બા જેલમાં પૂર્યા હોય ને એવી હાલતમાં હતા અને બહુ ગંદુ ઘરમાં, આખા ગંદુ ઘરમાં બહુ ગંદુ ગંદુ હાલત હતી અને બા એક મહિનાથી ખાધા પીધા વગરના પડ્યા હતા. અને પછી અમે પોલીસને જાણ કરી તો પોલીસ આવ્યા અને લોક તોડી અને બાને અમે લઈ આવ્યા અને અહીંયા સદભાવના વૃદ્ધાશ્રમમાં અમે બાને શિફ્ટ કર્યા અને સારી જગ્યાએ એમને રેસિડેન્સ કર્યા.